વડગામના મોરિયા ધનાલી નજીકથી રદ થયેલી ચલણી નોટોનું નેટવર્ક ઝડપાયું. બનાસકાંઠા જિલ્લામાંથી સરકાર દ્વારા રદ કરેલી લાખો રૂપિયાની ચલણી ઝડપાઈ છે. પાલનપુર એલસીબી પોલીસ દ્વારા વડગામ પોલીસ સ્ટેશનની હદમાં મોરિયા ગામેથી સરકાર દ્વારા રદ કરેલ જૂની ચલણી નોટો રૂપિયા પંચોતેર લાખ ચાર હજારના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી લીધા છે. પાલનપુર એલસીબી પીઆઈની સૂચનાથી L C B P S I S J Parmar team સાથે પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી મળતા વડગામના મોરિયા ધનાલી ખાતેથી બ્રેઝા કાર નંબર જીજે આડત્રીસ બીએ સાહીઠ ત્રેવીસ રોકાવીને તેની તલાશ લેતા તેમાંથી સરકાર દ્વારા ભારતીય ચલણની રદ થયેલ જૂની ચલણી નોટો, જેમાં રૂપિયા પાંચસોના દરની નોટ નંગ અગિયાર હજાર છસો દસ તથા રૂપિયા એક હજારના દરની નોટ નંગ એક હજાર છસો નવ્વાણું મળી નંગ તેર તેર હજાર ત્રણસો નવ, જેની જૂની કિંમત રૂપિયા પંચોતેર લાખ ચાર હજાર તથા મોબાઈલ ફોન નંગ એક અને બ્રેઝા કાર નંબર જીજે આડત્રીસ બીએ સાહીઠ ત્રેવીસ મળી કુલ રૂપિયા બ્યાસી લાખ નવ હજારનો મુદ્દામાલ કબજે કરી અશરફભાઈ દાઉદભાઈ નસીરભાઈ મોમન, ઉંમર વર્ષ પિસ્તાલીસ, રહેઠાણ મહમ્મદપુરા, તાલુકા દાંડા દાંતા અને સાદિકભાઈ ઇદ્રીશભાઈ ઇબ્રાહીમભાઈ મોમન, ઉંમર વર્ષ પચીસ, ખેરોજ, તાલુકા દાંતાવાડાને ઝડપી લઈને ઉક્ત રદ થયેલ ચલણી નોટો આપનાર અને નાસી જનાર સહિત કુલ ચાર ઇસમો સામે બેંક નોટ્સની કલમ સાત મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.